જો તમને પણ આવી તકલીફ સતાવતી હોય કે તમારા ઘર સુધી ચોક્કસપણે સૂર્યપ્રકાશ નથી આવી રહ્યો અને કપડાં નથી સુકાઈ રહ્યા, તો તમે આવી યુક્તિઓનો ઉપયોગ કરી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દરરોજ ઘરે આપણા કપડાં તો ધોવાતા જ હોય છે. હવે જો ઉનાળો હોય અને તડકો આવતો હોય તો આ કપડાં ચોક્કસપણે સુકાઈ પણ જશે અને આપણે બીજે દિવસે એનો ઉપયોગમાં પણ લઈ લઈશું. પરંતુ દર્શક મિત્રો, હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે અને તડકો જોઈએ એટલો નથી પડતો. હવે જો આવા જ દિવસો વધારે રહે તો આપણને કપડાં સુકાવાની તકલીફ રહેતી હોય છે. હવે આવામાં આપણે ચિંતિત થઈ જઈએ છીએ. પરંતુ જો તમે પણ આ સમસ્યાથી પરેશાન છો તો આ વિડીયો તમારા માટે છે. તો દર્શક મિત્રો, જો તમારા કપડાં સૂર્યપ્રકાશના અભાવે લાંબા સમય સુધી ભીના રહે છે અને તમને એ પ્રશ્ન છે કે એને કઈ રીતે સુકવવા, તો ચિંતા કરવાની જરૂર નથી. આજે આપણે એવી ટ્રીક જાણીશું જે તડકા વગર પણ કપડાં સૂકવી દેશે. તો મિત્રો, જો કપડાને તમે યોગ્ય રીતે નહીં સુકવશો તો એમાંથી દુર્ગંધ આવવાની શરૂ થાય છે. હવે શિયાળાની ઋતુમાં વુલન કપડાને યોગ્ય રીતે સાફ કરવા અને એને સુકવવા ખૂબ મહત્વપૂર્ણ હોય છે. જો તમારા કપડાં સૂર્યપ્રકાશના અભાવે ભીના રહેતા હોય તો તમારે અમુક યુક્તિનો ઉપયોગ કરવો જોઈએ, જે તમને સૂર્યપ્રકાશ વગર પણ કપડાને ઝડપથી અને સુરક્ષિત રીતે સુકવશે. હવે આવા પગલાં શિયાળામાં અથવા તમે ચોમાસામાં પણ, અથવા તો જો ભેજવાળી ઋતુ હોય તો એમાં અસરકારક સાબિત થશે. મિત્રો, જો તમે તમારા કપડાને સુકવવા ઈચ્છતા હો તો તમે રૂમ હીટર અથવા બ્લોઅરનો ઉપયોગ કરી શકો. તમે તમારા રૂમમાં રૂમ હીટર અથવા બ્લોઅર લગાવી શકો. તમારા કપડાને તેની પાસે રાખી શકો. હવે આનાથી શું થશે? કપડાં સુકાશે, કપડાને ગરમી મળશે. પરંતુ એ પણ ધ્યાન રાખો કે આ કપડાને હીટરની વધારે નજીક ન રાખો. હવે આનાથી તમારા ઘરમાં આગ લાગવાનું જોખમ પણ થઈ શકે. તમે સૂર્યપ્રકાશ વગર જો કપડાં સુકવવા ઈચ્છતા હોય તો આ બીજી યુક્તિનો ઉપયોગ પણ કરી શકો. હવે આના માટે ઘરની અંદર કપડાને સુકવવા માટે ફક્ત તમને ફ્લોડેબલ ડ્રાયર સ્ટેન્ડનો જ ઉપયોગ કરવાનો છે. હવે આ સ્ટેન્ડ એવી જગ્યા પર મૂકી દો જ્યાં વધારે હવા આવન જવન થતી હોય, જેમ કે તમારા ઘરની બારી અથવા બાલ્કની. આનાથી શું થશે કે તમારા કપડાં સૂર્યપ્રકાશ વગર માત્ર હવાથી પણ સુકાઈ જશે. ચલો, તમારા ઘરમાં હેર ડ્રાયર તો હશે જ, તો હેર ડ્રાયરની પણ તમે મદદ લઈ શકો. જો તમારા કપડાં થોડા ભીના હોય તો તમે હેર ડ્રાયરની મદદથી સૂકવી શકો. જેમ તમે તમારા ભીના વાળને સૂકવો છો એવી રીતે તમે કપડાને પણ સૂકવી શકો.
હવે વાત કરીએ ઇસ્ત્રીની. મિત્રો, ભીના કપડાને થોડા સુકાયા પછી તમે ઇસ્ત્રી કરી લો. ઇસ્ત્રી કરવાથી તમારા કપડામાંથી ભેજ ઝડપથી દૂર થશે. પરંતુ યાદ રાખો કે આ ટ્રીકનો ઉપયોગ ફક્ત આયર્ન ફ્રેન્ડલી કપડાં પર જ કરો, નહીં તો બની શકે કે કપડાં બગડી પણ જાય. તો દર્શક મિત્રો, જો તમને પણ આવી તકલીફ સતાવતી હોય કે તમારા ઘર સુધી ચોક્કસપણે સૂર્યપ્રકાશ નથી આવી રહ્યો અને કપડાં નથી સુકાઈ રહ્યા, તો તમે આવી યુક્તિઓનો ઉપયોગ કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.